હા જી મધુભાઈ ક્યાં છો મજામાં કમલેશભાઈ જાદવ વાત કરું છું જુનાગઢ

પહેલો વિડીયોગ સૂર્ય દિવસ જોયો છે અને બીજો જે વિડીયો તમે માફીનો બનાવ્યો છે એ વિડીયો પણ જોયો છે કે પેલો જે ભીમા કોરેગાંવ નો જે માં તમે બોલો છો એ વિડીયો મેં જોયો અને જે માફીનો વિડીયો જોયો તો માફીનો વિડીયો જોયા પછી એ એ કોઈ નવી નવાઈ વાત નથી

અને સંપાદક જે છે ને તે આર કે મંડલ છે અને બંને બંગાળ બરોબર અને એ લોકો આ દુર્ગા પુરાણ અને દેવી ભાગવત પુરાણ બંને પુસ્તક નું પ્રકાશિત કરેલું છે

રહી વાત બીજી તમે ભીમતા ભીમતા શબ્દો નો જે ઉચ્ચાર કરો છો ને તો સંસ્કૃતમાં ભીમતા નો મતલબ જીજાજી થાય છે જીજાજી વાત સાંભળો તમને ખોટું એવી રીતે બીજા ખોટું લાગી શકે કે નહીં તમને શું ખોટું લાગ્યું ભીમા ગોરેગાવ સોર્ય દિવસ ની અમે જે ઉજવણી કરીએ છીએ તમે આપણે જો હું તો બે ફાળ માનતી નથી આપણે તો એક જ સમાજ છીએ એક આપણે એક સમાજ નું એક સમાજ એક ને મુખ માંથી પેદા કર્યા છે ને એના પગ એક ને પગ માંથી પેદા કર્યા કેવી રીત એક સમાજ થઈ શકે તો મારો પગ મારા પગ મારા માટે કામના નથી મારું માથું મારા માટે કામ નથી ના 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 બ્રહ્મા એ ચાર વર્ણ ને જયારે ઉત્પતિ કરી છે ને ત્યારે બ્રાહ્મણ ને મુખ માંથી છત્રી ને ભુજા માંથી વેશ્ય ને જાંઘ માંથી ને શુદ્ર ને પગ માંથી પેદા કર્યા છે આવા તમારા શાસ્ત્રો ક્યાં છે બ્રહ્મા ને ગર્ભ ધારણ કરાવનાર વ્યક્તિ કોણ હતું કે બ્રહ્મા પણ ગર્ભ કોઈ પુરુષ પેટ થી થઇ શકે ખરું જણાવો કોઈ પુરુષ પેટ થી શકે ખરું કોઈ બરાબર બરાબર અન્ય જગ્યાઓથી ક્યાંય તો મને થી બી ઘણા કાર્યો થાય છે એ તમે જયારે આધ્યાત્મ આધ્યાત્મ માં જાત

હિન્દુ કોર્ટ બિલ ના લીધે ઓગણીસો પચાસ માં જયારે સંવિધાન લાગુ થયું ત્યારે તમને આ બધા અધિકારો મળ્યા છે અને અત્યારે તમે જે બફાટ કરો છો હિન્દુ કોર્ટ બિલ ના કારણે બાબા સાહેબ ના ઘણા લોકો એ પૂતળા હતા સમયે જયારે હિન્દુ કોર્ટ બિલ લાગુ કરવામાં આવ્યું ત્યારે અને ઘણા લોકો એનો વિરોધ કર્યો હતો તમે શાસ્ત્રો આધારિત જે વાત કરો છો તો

તો પણ મારી વાત સાંભળશો ને જો તમારામાં જ્ઞાન છે તો હું એ જ્ઞાન નું બહુ સન્માન કરું છું અને હું છે ને મને આગળ ઉપર મળે કોઈ બી જાણકારી ની કમી પડશે ને હું તમારી સાથે કાયમી રીતે જોડાઈશ

કરનારા કોણ હતા અમને તો ભણવા ગણવા વાંચવા લખવાનો અધિકાર નતો તો છેડતી થી કરનારા હતા કોણ ઉપયોગ થતો હતો લિપી ભાષામાં જે પુસ્તકો લખાયા તેનું હિન્દીમાં માં ટ્રાન્સફર કરવામાં આવ્યું ને પછી હિન્દી ઇંગ્લિશ માં ઇંગ્લિશ માંથી ઘણી બધી ભાષામાં એનું ટ્રાન્સલેટ થયું છે બરોબર પણ એ સમયે અંગ્રેજો જે હતા ને

બેન જો તમે મતલબ નથીગ્ર ગુજરાત માંથી ફરિયાદ થશે તમારા હું તમને છું કારણ કે તમે જે બોલ્યા છે બફાટ કર્યા છે

મારે પુરાવા નથી જોઈતા આ તમારી પેટ ની બળતરા ને જે તમે તેલ તમારા પેટમાં રેડાયું છે ને આ સૂર્ય દિવસ નિમિત્તે અને પેટ જે તમે ઝેર ઓક્યા છો ને એમાં મને બધી સાબિતી મળી ગઈ છે બેન

આવું વર્તન ના કરો તમે બોલ્યા છો તમે એડવોકેટ દરિયા વ્યક્તિ છો તમને ખબર છે કે આ ગેરસંવૈધાનિક ગેર બંધારણી છે આ બંધારણ કોશ્રી ભાષામાં આવી વાણીવિલાસ કરવો એ ગેર સંવૈધાનિક અને ગેરબંધારણી છે તમને પણ ખ્યાલ છે બરોબર

જો સાંભળો મારી વાત આપણે હજુ પેટ સુધી વાત કરીશું હું અત્યારે માર્કેટમાં છું અને તમારો ફોન લઈને હું ઘણી વારથી ફોન પર છું કન્ટિન્યુ સવારથી ફોન કરું છું બેન તમને કન્ટિન્યુ સવારથી ફોન કરું છું તમારો ફોન આવ્યો છે ને એટલી વારમાં તો 15 ફોન લીધા આવ્યા તમે ઘરે ચોટાડીને બેઠા છો છાતીએ લગાડીને બેઠા છો ને એ શાસ્ત્રોના તટસ્થ આચાર પુરાવા જેટલા જોઈતા હશે ને હું તમને મોકલી આપીશ બેન હો જોડાયેલા હું ઘરેથી મારું બંધ થઈ જાય તો ઘરેથી તમારું પાછું નામ અને આપણે કાયમ માટે કોઈ મને કઈ જાણકારી જો તમે મારી વાત સાંભળો આજે તમે બધા મને જે એ આપો છો નોલેજ તો મને તો જો નોલેજ કોઈ બી આપતું હોય નાનું બાળક બી આપે તો હું તો જોડાયેલી રહું તો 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 એના એના તમને કે શબ્દ બોલો છો મેં કહી દીધું ભીમટા બહુ પેલી ગાળો બી હું જાહેર માં છું બોલાય નઈ મારાથી તો એના ઉપર બી તમે જુઓ ને તમે તમારા લોકો ને કહો છો ખરા કે તમારે ભાઈ આવું ના કરવું જોઈએ કોઈ દિવસ મેં આ વાતો નું સમર્થન નથી કર્યું મે આગળ થઈને એવું કશું કર્યું નથી એ મેં જોયું અને સાંભળ્યું હશે અને એની ગાળા ગાળ સાંભળી હશે દહન જોયું હશે આખો સોશિયલ મીડિયા રંગાયેલો હતો ચાલો એ વાતની ચર્ચા આપણે મારા ઘરેથી કરીશું રામ ના રામાયણ ના મહાભારત ના દેવી ભાગવત પુરાણ ના જે પણ વેદના જેટલા પુરાવા જોઈતા હોય ને એટલા બધા હું તમને મોકલી આપીશ પણ હા જયારે પણ તમે મારી સાથે ચર્ચા કરો ત્યારે શાસ્ત્રો આધારિત ચર્ચા કરજો

અને કઈ નાળી ક્યાં નીકળેલી છે ગટરની એ હું તમને સાબિત કરીને બતાવી દઈશ બેન રે તમે ભાઈ આપણે છે ને આપણે બહુ એક શિષ્ટાચાર શિષ્ટાચારપૂર્વક વાત કરીશું બિલકુલ બિલકુલ ચોક્કસ ચોક્કસ ઓકે